આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ ઇન્સ્ટાગ્રામ પર ભગવદ્ ગીતાનો એક શ્લોક પોસ્ટ કર્યો છે. તેમાં લખ્યું છે કે ગીતા પ્રમાણે શૂદ્રોનું કર્તવ્ય અન્ય જાતિઓ, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યની સેવા કરવાનું છે. હિમંતા બિસ્વા શર્માની આ પોસ્ટને લઈ અને વિવાદ થયો હતો. એઆઈએમઆઈએમ ચીફ અસદુદ્દીન ઓવૈસી સહિત ઘણા નેતાઓએ તેમને નિશાન બનાવ્યા અને તેમના પર જાતિ વિભાજનને પ્રોત્સાહન આપવાનો આરોપ લગાવ્યો. જો કે આસામના સીએમએ સોશિયલ મીડિયા એક્સ પર બીજી પોસ્ટ કરી અને તેમણે પોતાની પોસ્ટ બદલ માફી માંગી. હિમંતા બિસ્વાએ આ પોસ્ટમાં લખ્યું હતું કે હું મારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર દરરોજ સવારે નિયમિતપણે ભગવદ્ ગીતાનો એક શ્લોક અપલોડ કરું છું. અત્યાર સુધીમાં છસો અડસઠ શ્લોક પોસ્ટ કર્યા છે. તાજેતરમાં મારી ટીમના એક સભ્યએ ગીતાના અઢારમા અધ્યાયમાં ચુમ્માળીસમા શ્લોકનું ખોટું અનુવાદન કરી અને પોસ્ટ મૂકી હતી. મને ભૂલનો અહેસાસ થતાં જ આ પોસ્ટ હટાવી દીધી. આસામ જાતિવિહીન સમાજનું ચિત્ર છે. જો કોઈને દુઃખ થયું હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું. એઆઈએમઆઈએમ ચીફ અને લોકસભા સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ આ પદ માટે શર્મા સામે નિશાન સાધ્યું હતું. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું હતું કે હિમંતા બિસ્વા શર્મા દરેક ભારતીય નાગરિક સાથે સમાન વર્તન કરવાના તેમના સોગંદ પૂરા કરી રહ્યા નથી. તાજેતરમાં કાઢી નાખવામાં આવેલી પોસ્ટમાં આસામના મુખ્યમંત્રીએ સમાજ પ્રત્યેના તેમના વિઝનને વિગતવાર સમજાવ્યું હતું. ડાબેરી પક્ષ સીપીઆઈએમએ પોતાના સોશિયલ મીડિયામાં આસામના સીએમની પોસ્ટની તસવીર શેર કરી અને તેમની ટીકા કરી હતી. Bureau report, G S T V.